હે યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો.
હે યોગી આવો તે રંગ મુને શીદ લગાડ્યો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. યોગી ચરિતમ 100, જુનાગઢના સદગુરુ સ્વામી અક્ષર પુરુષોત્તમદાસજીએ લખેલું અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર અહીં યોગીજી મહારાજ સમક્ષ રોજ વંચાતું હતું. શ્રીજી મહારાજે વડતાલમાં મોટેરા સંતોને ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા બહુ કહ્યો. તે પ્રસંગમાં શ્રીજી મહારાજ બોલ્યા કે અમે એમાં કહેતા કે ગુણાતીતાનંદ સ્વામીમાં રહીને સેવા અંગીકાર કરીશું. આ શબ્દો પાસે બેઠેલા વજુભાઈ શેઠે સાંભળ્યા અને તેમણે બાપાને પૂછ્યું, બાપા, હમણાં પણ એમ જ હશે? એટલે યોગીજી મહારાજ કહે, હા, એમ જ છે, એ જ મુદ્દો છે. કથામાં એક હરિભક્તે પૂછ્યું, કસોટીમાં ક્યાં સુધી રહેવું? ત્યારે યોગીજી મહારાજ કહે, કાયમ રહેવું.
ચડતો નથી એકે રંગ યોગીરાજ, આવો તે રંગ મુને શીદ લગાડ્યો.
આ પ્રમાણે ઈશ્વરચરણદાસ સ્વામીએ પોતાની ડાયરીમાં નોંધેલું છે. નમસ્કાર, જય સ્વામિનારાયણ.